નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. ઘણા બહેનોની કોમેન્ટ ઘણા ટાઈમથી આવે છે કે મેડમ, જે આપણે બ્લાઉઝ હોય કે ડ્રેસનું સાઈડ ફિટિંગ કરવામાં બહુ પ્રોબ્લેમ થતો હોય કે કમરનું માપ કેવી રીતના આપણે ફિટિંગ માટે લેવું, પછી છાતી પહોળાઈનું, બાયનું, તો એવી રીતના આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે કેવી રીતના તમારે એ કુર્તી ઉપરથી માપ લઈ, થોડું અભણ ભાઈઓ બહેનો હોય, ઓછું ભણેલા હોય અને મેજર ટેપના આંકડામાં ન ખ્યાલ આવતો હોય તે પણ કરી શકશે. એટલી સરળ રીતે બતાવીશ કે કોઈ બી બ્લાઉઝ હોય કે ડ્રેસ હોય તો તેને કેવી રીતના તમારે રાખી ને માર્કિંગ કરવું ને કેવી કેવી રીતના સિલાઈનું રાખવું, પરફેક્ટ ફિટિંગ આવશે તમારે. જે રીતના તમારી કુર્તી ફિટિંગવાળી છે કે બ્લાઉઝ છે, જે તમે માપ લ્યો છો તેના ઉપર બહુ વધારે મહત્ત્વનું ભાગ છે. કેમ કે એ ફિટિંગ થતું હશે તો જ તમે સીવો તે ફિટિંગ થશે, બરાબર? એ લૂઝિંગ થતું હશે તો એ આ પણ લૂઝિંગ થવાનું છે. તો તમારે એવી કુર્તી કે એવું બ્લાઉઝ લેવાનું ફિટિંગ માટે કે તમને પરફેક્ટ ફિટિંગ આવેલું હોવું જોઈએ. એ તમને આમ પહેરવામાં અને તમને કોઈ જાતની તકલીફ ન પડવી જોઈએ, બહુ લૂઝિંગની, બહુ ટાઈટની, એવી રીતના આપણે તમારું બ્લાઉઝ કે ડ્રેસ હોવો જોઈએ. તો એવી રીતે પરફેક્ટ ફિટિંગ હોય તો પરફેક્ટ ફિટિંગ આમાં કેવી રીતના લેવું કુર્તીમાં તમારે એ હું તમને આજે શીખવાડી. ડ્રેસનું બ્લાઉઝની પણ રિક્વેસ્ટ આવે છે ઘણા ભાઈઓ બહેનોને ઘણા ટાઈમથી, તો તેનો હું સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. કેમ કે બધાય અલગ અલગ પોઈન્ટ મળતા હોય છે. જ્યારે સ્લીવ જોઈન્ટ કરીએ ત્યારે આ બંને સાંધા નથી આવતા, આપણે આ પોઈન્ટ આપણે જે નક્કી કરેલું, માર્કિંગ કરેલું તે પણ નથી આવતું. તો એવા ઘણા બધા પ્રોબ્લેમ છે. તો તેનું પ્રેક્ટિકલી એક મોટો વિડીયો બનાવીશ બ્લાઉઝનો, કે તમારે કટિંગમાંય તમને સમજાવીશ, કટિંગ પછી સિલાઈમાં કદાચ તમારે વધઘટ થતું હોય તો તમારે કયા કયા પોઈન્ટમાં કેવી રીતે ચેન્જ કરવું એ પણ તમને હું સમજાવીશ. આજે આપણે આવો એ ટોપિક છે કે જે કુર્તીમાં પરફેક્ટ ફિટિંગ તમને કદાચ મેજર ટેપના માપે તમને બીજો અને ચોથો ભાગ ન આવડતો હોય તોય છતાં તમે પરફેક્ટ ફિટિંગ કરી શકો એવું કુર્તી ઉપરથી માપી અને તમને આજે હું સમજાવીશ. તો આપણે સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો મેં રાઉન્ડ કોલર કુર્તીનો આનો પણ મેં કટિંગ અને સિલાઈનો પૂરેપૂરો વિડીયો બતાવેલો છે. જે આ કુર્તીનું આપણે ફિટિંગ કરીએ છીએ ને એ તો એ રીતે મેં એ બે વિડીયો, તમે બધા વિડીયો જોજો તો તમે રાઉન્ડ કોલર કુર્તીનું કેવી રીતના કટિંગ કરવું, સિલાઈ કરવું તે બધું શીખી શકશો. મારી ચેનલમાં છે તે વિડીયો. હવે આજે આપણે આ રીતે મેં ફિટિંગ માટેનો વિડીયો છે, બરોબર? તો આ મેં કાપડને પલટાવી લીધેલું છે, બરોબર? આપણે આ ઉથમો ભાગ છે આપણે કુર્તીનો, ને આ રીતે આપણે રાખી દેવાનું છે. હવે આપણે ફિટિંગ લેવાનું છે, બરોબર? તો જે કુર્તીનું માપ છે તે આ છે મારે, બરોબર? એને સીધો પાટ રાખવાનો છે. આ કુર્તીનું જે ફિટિંગ લ્યો છો તે સીધો પાટ રાખવાનો છે, જેમાં લઈશી એ ઉથમો રાખવાનો છે. હવે પહેલા આપણે સ્લીવનું માર્કિંગ કરવાનું છે.
હવે આપણે સ્લીવનું માપ લેવાનું છે, તો પહેલાં આપણી સ્લીવ કેટલી લંબાઈવાળી છે તે પ્રમાણે હોય, બરોબર? આની આ લંબાઈ માપી લેવાની આ રીતે. આ રીતે લંબાઈ લઈને પછી તમારે મોરીનું માપ લેવાનું છે, તો જ તમારું પરફેક્ટ મોરીનું માપ આવશે, બરોબર? આ રીતે રાખી ને આ રીતે માર્કિંગ કરવાનું છે. જેટલી તમારી મોરી છે તે પ્રમાણે તમારે માર્કિંગ કરી લેવાનું, બરોબર? આનું તમે માપ લેશો તો નાનું થશે, અહીંયા આપણે થોડું મોટું થાય, બરોબર? એટલે એ રીતે માપ લેવાનું. આ રીતે રાખી ને આ રીતે માર્કિંગ કરવાનું છે. આ રીતે તમે મેઝર ટેપનો ઉપયોગ કર્યા વગર પણ આ રીતે ફિટિંગ લઈ શકો. આપણે આ રીતે માર્કિંગ કરી લીધું, એ જ રીતે આપણે સામેની સ્લીવમાં પણ માર્કિંગ કરી લેવાનું છે, બરોબર? આપણે આ સામેની સ્લીવ છે તો એનું આ રીતે માર્કિંગ કરી લેવાનું. તમને બધા એકો એક પોઈન્ટ બતાવીશ ફિટિંગ માટેના, એટલે ખાસ તમને બધી વસ્તુનો ખ્યાલ આવી જાય એટલા માટે. આ રીતે જેટલી આપણી સ્લીવ છે ત્યાં સુધીનું આપણે માર્કિંગ કરવાનું. આ રીતે માર્કિંગ કરી લીધું, બરોબર? આ રીતે હવે આપણે સાતી પહોળાઈ, તો સાતી પહોળાઈમાં જો આ રીતે તમારે પોઈન્ટ ન આવતા હોય ને તો તેનો પણ વિડીયો અપલોડ કરીશ. તમે જોઈ શકો છો આ સાંધો સ્લીવનો ને આ સાંધો એ બંને એક સરખા આવવા જોઈએ. આમાં બહુ પ્રોબ્લેમ થાય છે ભાઈઓ બહેનોને ડ્રેસમાં અને બ્લાઉઝમાં. તો તમારે કઈ જગ્યાએ મિસ્ટેક થાય છે એ તમને હું વિડીયો અપલોડ કરી ત્યારે સમજાવીશ કે કેવી રીતના જોઈન્ટ કરો ત્યારે ક્યાં ક્યાં તમારી ભૂલ થાય છે, તો એનું સોલ્યુશન લઈને એક વિડીયો લઈને આવીશ, બરોબર? હવે આપણે સાતી પહોળાઈ આવી ગયા, તો આપણે આ કુર્તીની સાતી પહોળાઈ કેવી રીતના લેવાની છે આ રીતે તમે જોઈ શકો છો. હું મેઝર ટેપનો ઉપયોગ નથી કરતી, છતાં તમારું ફિટિંગ પરફેક્ટ આવશે. હવે એ આપણે ધ્યાન રાખવાનું છે કે જ્યારે સાતી પહોળાઈ લઈ, જ્યારે આ સ્લીવ જોઈન્ટ કરેલ છે ત્યાંથી ને એટલે સુધીને સાતી પહોળાઈ કહેવામાં આવે છે, બરોબર? તો આ રીતે રાખવાની છે તમારી કુર્તીને. પણ હવે ધ્યાન એ રાખવાનું છે કે સિલાઈ માટેનું જેટલું તમે અહીંયા છોડો છો એટલું સામેની બાજુ હોય, એક સાઈડ વધારે ને એક સાઈડ ઓછું તો બહુ પ્રોબ્લેમ થશે પહેરવા ટાઈમે. તો એ ખાસ ધ્યાન આપવાનું છે કે અહીંયા 1થી 1.25 જેટલું છે તો સામેની બાજુ પણ 1થી 1.25 રહેવું જોઈએ. વચ્ચે આપણી કુર્તી રાખવાની છે, બરોબર? વચ્ચેની સાઈડ રાખીને માર્કિંગ કરવાનું છે. આ સાતી પહોળાઈનું માર્કિંગ થઈ ગયું, તમે જોઈ શકો છો. આ અભણ ભાઈઓ બહેનો પણ કરી શકે, ઓછું ભણેલા હોય ને આંકડાને ખ્યાલ ન, પરફેક્ટ ફિટિંગ આવશે આ રીતે. હવે આપણે આવી ગયા કમરે, તો કમરનું માપ કેને કહેવાય કે બે જે કટ છે અને એની બેની વચ્ચે છે તે કમર છે તમારી, બરોબર? તો એ કમર, એમાં લંબાઈ ને પહોળાઈ જ્યારે તમે લ્યો ત્યારે પણ એ જ માપ લેવાનું છે. હવે કમરનું ફિટિંગ, તો કમરનું આપણે એ જ રીતે લેવાનું છે કે કટની ને આ સાતી પહોળાઈની વચ્ચે જે આવે ને કમર કહેવામાં આવે છે. તો તેમાં પણ સિલાઈનું ધ્યાન રાખવાનું, બંને સાઈડ સિલાઈનું કાપડ એક સરખું રહેવું જોઈએ, બરોબર?
આવી ગયા. આપણે આ રીતે માર્કિંગ કરી લઈએ, આ માર્કિંગને અહીંયા જોઈન્ટ કરી લઈએ, બરોબર? હવે આપણે કટ, તો કટનું કેવી રીતના માપ લેશો, બરોબર? તો આપણે શોલ્ડરના ભાગેથી પણ એની લંબાઈ માપી શકીએ, અથવા તમારે હું તમને બીજી પણ રીત બતાવું તે પ્રમાણે પણ માપી શકું. હવે આ રીતે કટ, બરોબર? થોડીક લોંગ કુર્તી છે એટલે કટ થોડોક આ મારે ઓછો આવશે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો, આવી ગયું આપણે પોઈન્ટે પોઈન્ટ. આ રીતે આપણે માપી લીધું ને બીજી આ રીતે પણ માપી શકો. જ્યારે તમે આ રીતે રાખી દો ને અહીંથી પણ આ રીતે તમે પણ માપી શકો, બરોબર? બંને રીત છે, શોલ્ડરના ભાગેથી માપી શકો અથવા અહીં તમે જોઈન્ટ મારો છો ત્યાંથી પણ માપી શકો, બંને સાઈડથી તમે માપી શકો. હવે આપણે કટની પહોળાઈ તો આપણે જેમ લીધી તે પ્રમાણે જ લેવાનું છે. જે કુર્તીનું માપ લ્યો છે તે પરફેક્ટ હોવી જોઈએ, બરોબર? એમાં વધઘટ હશે તો તમારે આમાં પણ વધઘટ થશે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આનું માર્કિંગ અહીંયા કરી લઈએ, સિલાઈ માટેનું છોડી, ને આનું માર્કિંગ અહીંયા કરી લઈએ આ રીતે. હવે આને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. તમે જોઈ શકો છો, મેં મેજર ટેપનો ઉપયોગ કર્યા વગર પણ તમને પરફેક્ટ આ રીતે કુર્તી ઉપરથી માપી માપીને તમને માર્કિંગ કરીને બતાવ્યું. હવે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લેવાના છે. પહેલેથી ભાઈઓ બહેનો શીખીને એને આ રીતે માર્કિંગ કરી લેવાનું, એટલે ખ્યાલ આવે, એટલે વધઘટ તમારું કાપડ ક્યારેય ન થાય. આ રીતે આ સાઈડે આપણે માર્કિંગ કરી લઈએ, ફિટિંગ માટેનું માર્કિંગ આ રીતે. આ રીતે બંને મેં માર્કિંગ કરી લીધા. હવે તમે જ્યારે મશીન ઉપર સિલાઈ લેવા જાઓ ત્યારે તમારે કેવી રીતના સિલાઈ લેવી ને તે તમને સમજાવી દો. આ પોઈન્ટ બહુ મહત્વનો છે, બરોબર? મેં મશીન ઉપર તો ઘણી વખત બતાવેલ છતાં તમે કન્ફ્યુઝ થાવ છો, એટલા માટે તમને સમજાવી દઉં. મશીન ઉપર મેં આ સિલાઈ બતાવેલી છે, મારી ચેનલમાં વિડીયા છે, પણ તમને હું આ રીતે પ્રેક્ટિકલી બતાવી દઉં, સિલાઈ ભરીને પછી બતાવીશ પાછું. તો હવે આપણે સ્ટાર્ટ કેવી રીતના કરશું ફિટિંગ ટાઈમે? તો અહીંથી આપણે મશીન ઉપરથી સ્ટાર્ટ કરશું, બરોબર? હવે તમે જ્યારે કટની આવી ગયા ત્યાં આપણે સોય અંદર રાખવાની છે, બરોબર? સોય અંદર રાખી ને પછી બીજી અહીંથી આમ સિલાઈ લઈને બાજુમાંથી આ રીતે સિલાઈ લેવાની છે. અહીંયા તમારી સિલાઈ બંને આપણે એકી સાથે હોવી જોઈએ, આ રીતે નથી લેવાની તમારે આડી સિલાઈ. એ પોઈન્ટ ખાસ ધ્યાન દેજો આ રીતે. હવે એક સાઈડથી આપણે આ રીતે ડબલ સિલાઈ લગાવી લીધી, બરોબર? હવે બીજી સાઈડ ફિટિંગ લેવા જાશો તમે મશીન ઉપર ત્યારે કેવી રીતના લેવાની તે સમજાવી દઉં.
હવે આપણે આ બાંયથી સ્ટાર્ટ કરેલું, પછી મશીન ઉપર જાઓ ને ત્યારે આ માર્કિંગ આ સાઈડ છે, બરોબર? તો તમારે અહીંથી કટથી લેવાનું, કટથી લઈ ને બાંય સુધી જવાનું, પાછી સિલાઈ લેતી આવવાની, અહીંયા ભેગી રાખવાની ને અહીંથી અલગ કરી લેવાની. એટલે તમારે લૂઝિંગ જોતું હોય ગમે ત્યારે તો તમે સિલાઈ કાઢી શકો, બરોબર? પછી અહીંથી તમે 2 થી 3 સિલાઈ લગાવી શકો. પોઈન્ટ આવે ત્યાં એક જ સરખી સિલાઈ ભેગી હોવી જોઈએ, અહીંયા અને અહીંયા. તો એ રીતે હું મશીન ઉપર સિલાઈ ભરી ને પછી તમને સમજાવું કે કેવી રીતના એનું ફિટિંગ થશે. તમે જોઈ શકો છો મેં સિલાઈ આ રીતે લઈ આવી, ફિટિંગ કરી લીધું મશીન ઉપરથી આ રીતે. તમે જોઈ શકો છો, આમાં તમને ઝૂમમાં બતાવું કે આ પોઈન્ટ તમારે આ રીતે લેવાનો છે, બરોબર? આ સિલાઈ છે તો આપણે બંને રાખી એક સરખી ને અહીંથી આપણે અલગ કરી લીધી. એ રીતે મેં પછી આ સાઈડથી લીધું તો આ સાઈડથી મેં આ રીતે ફિટિંગ લીધું હતું, એટલે એ રીતે થશે. હવે તમને આ સીધો પાર્ટ કરીને તમને બતાવું કુર્તીનો, તો તમને વધારે ખ્યાલ આવે કે ફિટિંગ પરફેક્ટ રીતે આ રીતે થશે, બરોબર? અમે સિલાઈ લીધેલી છે એટલે તમને બતાવી દઉં કે આ રીતે તમારે સિલાઈ લેવાની છે ને પછી ફિટિંગ કર્યા પછી કુર્તી કેવી રીતના લાગશે, કેવી ફિટિંગ થશે એ તમને સમજાવી દઉં. તમે જોઈ શકો છો આ રીતે થશે. આ રીતે આ કટનું કાપડ આપણે છે, આ રીતે આપણે તમે જોઈ શકો છો આ રીતે પરફેક્ટ ફિટિંગ થશે. આ રીતે જેટલું તમારું માપ છે તે પ્રમાણે જ થશે ને આપણે માર્કિંગ કરેલું છે તેના ઉપર જ મેં સિલાઈ લીધેલી છે, એટલે આપણે કોઈ જાતનો પ્રોબ્લેમ થવાનો નથી. આ રીતે તમે પ્રેસ કરી લો ને તો તમારી ગળી બેસી જાય, બરોબર ને? અંદરનું કાપડ છે એ થોડું વધારે હોય તો તમારે કટ લગાવી દેવાના. મારે થોડું રાખવાનું છે એટલા માટે મેં રાખેલું છે આ રીતે. હવે આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ ફિટિંગ આવી ગયું છે. આપણી જે કુર્તી છે તેના ઉપરથી લીધેલું છે ને આ રીતે હવે કટની તમારે કેવી રીતના ફોલ્ડ કરવા એ તમને ન આવડતું હોય, ન ફાવતું હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. હું અલગ જ રીતે તમને કટ ફોલ્ડ કરતા શીખવે, બહુ સરળ રીતે. આમાં તમારે બહુ પ્રોબ્લેમ થતો હોય તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને કટની એક અલગ જ મેથડ બતાવીશ કે કેવી રીતના તમારે ફિટિંગ કરવું. આ તમારે પ્રોબ્લેમ હતો એનું મેં સોલ્યુશન બતાવી દીધું તમને. તમે જોઈ શકો છો આ પોઈન્ટે પોઈન્ટે આવવું જોઈએ, આ સિલાઈ એ સિલાઈ આવવી જોઈએ. આ ખાસ ધ્યાન દેવાનું છે, સિલાઈ જ્યારે તમે ફિટિંગ કરો ને ત્યારે બંને સાઈડ આ રીતે આપણે સામે સામું આવી જવું જોઈએ ફિટિંગ ટાણે, બરોબર? તો એ રીતે મેં તમને પરફેક્ટ ફિટિંગ આ ડ્રેસનું સમજાવી દીધું, તમને સમજાઈ ગયું છે. આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય ડ્રેસના કે બ્લાઉઝના, કટોરીવાળા છે, ટક્સવાળા છે કે સાદા ટક્સવાળા કે પ્રિન્સેસ, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તમારે કોલ કરીને તમે મગાવી શકો. પરફેક્ટ ફિટિંગ આવશે તમારે બ્લાઉઝના ફરમાં કે ડ્રેસના કે પેટર્નવાળા કે સાદા, બરોબર? તો તમે કોલ કરીને મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.